તો ખાંડના તગારા આવી ગયા છે અહીંયા બારા ઢોર પાસે. ત્રણ ખાંડના તગારા તૈયાર કર્યા છે અને હજી એક લઈને હાલો આવે છે મારો ભાઈ. ગાઉ દોવાય નહીં, બાયું તો એ જ તહેવાર કરવા કે તો થાય હું બાયું તહેવાર કરવા આવી ગયું છે. ગાવું બધી દોવાની છે અને સંજયભાઈ આવી ગયા છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. અને હવે અમે આવી ગયા છીએ પિયર, એટલે તમને બધાને લોકેશન જોઈને તો ખબર જ પડી ગઈ છે કે આ રિંકલના પિયરનું લોકેશન દેખાય છે. અને હવે અગિયારસ આવતી હતી એટલે તહેવાર કરવા કીધું આપણે જવું છે પિયર, એટલે અગિયારસના તહેવાર માથે આપણે પિયર આવતા રહ્યા. હમણાં કાંથી એકેય તહેવાર માથે આપણે અહીં પિયર આવ્યા જ નથી, એટલે તહેવાર માથે તો આપણે હારે જોવી, એટલે ઈશ્વરિયા જોવી. એટલે કીધું આજકાલના તહેવાર માથે આપણે પીપળિયા જવું છે. એટલે શિવાની બેનને શિવાનીના પપ્પાને અમે ત્રણેય આવતા રહીએ છીએ. અને અત્યારે શિવાની બેનને તો અહીંયા મામાના ઘરે બધા છે ને મારી પાસે આવવા જ ન દે, બધા તેડા તેડા જ કરે ને બધા રમાડવાવાળા કેટલાય નોખા નોખા હોય, એટલે શિવાનીને તો રમાડે. તો આપણે શિરાવીને ફર્સ્ટ ક્લાસ સરસ મજાના નાઈ ધોઈને તૈયાર થયા. અને અમારે જેન્સી બેન આવી ગયા છે નહીં તૈયાર થઈને? <laughs> જેન્સી તૈયાર થઈને આવી ગઈ છે. ગાડી લઈને પડામ જવાનું છે. ખૂબ વાડી આ બાજુ છે તો ગાડી લઈને હવે પડામ જવા મળ્યો છે. સમજો, આ બાજુથી વાડી શરૂ થઈ જાય છે અને અહીંથી આ બગીચો છે ને એટલે અહીંથી આ પાળો દેખાય, નથી ને આ બાજુ વાવેતર થઈ જાય. પણ હજી વાવણી થાય એવો કાંઈ વરસાદ થયો નથી, એટલે આપણે એટલે તહેવાર કરવા આવતા રહ્યા, કેમ કે વાવણી થાય એવો વરસાદ તો થયો નથી. એટલે વરસાદ થાય પછી આપણે બધી માંડવીની બધી વાવેતર કરવાનું હોય. કપાસ તો અમે ઘણીવાર આપણે કોરામાં ને એમાં મૂકી દેતા હતા ઓણ, પછી ઓણ કીધું વરસાદ થાય ને પછી આપણે કપાસિયાને એવું બધું સોંપવું છે, નકર તો ખેલા ને ખેલા કપાસિયા અમારે કેટલું અડધું બિયારણ ફેલ થાય, કેમ કે અડધા કોરા મૂકી દીધા પછી એવો સરખો વરસાદ ન થાય ને તો અડધા કપાસિયા ફેલ થઈ જાય. એટલે આપણે કપાસિયાને એવું કાંઈ સોંપ્યું નથી ને એવું વાવણી થાય એવો વરસાદ થશે ને પછી બધું વાવેતર કરવાનું થાય. અને અહીંયા મારા પપ્પાને એને તો એ બધા કાંઈ જે વાવેતર નથી કર્યું, જે ખાલી જ પડા પડ્યા છે બધી બાજુ. હજી કંઈ એવો વરસાદ થયો નથી, એટલે જો બધી બાજુ કાંઈક થોડું ઘણું પાણી હોય એટલે ઢોરનું લીલું ને એવું બધું હોય. તો હવે આપણે પિયરિયામાં આજે મોજ માણવાની છે, તહેવાર છે એટલે 3-4 દી આપણે અહીંયા જ રોકાવાના છે. શિવાની બેનને કેમ રોવરાવ્યા સમજો ને, ભડાક પહેરાવીને તૈયાર કરી દીધી છે, કેમ રોવરાવ્યા? હવેથી હું બોલું એટલે રેતી છે. હે રોનકભાઈ, કેમ રોવરાવો છો તમે? સવો તોય કેમ રોવરાવો છો? તો આ રોવે જો હું તો કરે છે. બા બા મારતા હતા મારા દીકરા. હાલો હાલો, બા મારે માર શિવાની નહીં, મારે શિવાની નહીં. સમજો ને, સમજો, એને મારે પાસે આવું તો હોય, સમજો ને. આ તો જેન્સી તું બોલાય તો, બોલાય તો. હવે ઈ આવે તો હું ને શિવાની હવે નવા મકાન બાજુ આંટો મારવા જવી છીએ. એ તમે બધાએ તો જોયા જ નહીં હોય, મારા મમ્મી પપ્પાને એને નવા મકાન બનાવ્યા છે.
મારા મમ્મી પપ્પાને એને નવા મકાન બનાવ્યા છે. હજી તો ઇન્ટર સુધીના જ પગ્યા છે. ઘણું ખરું કામ હજી કેટલું અધૂરું જ છે ને ધીમે ધીમે એમ કહેવાય કે ચાલુ કર્યા છે મકાન. એટલે આંટો મારવા આવતા રહ્યા નહીં શિવાની? જૂના ઘરે હવે અમારી જેમ જ તે જૂના ઘરને નવા ઘર. આપણે ત્યાં ફરજો કહેતા હતા, પણ અહીંયા હવે જૂના ઘરને નવા ઘરે રાખશું આપણે નહીં. જૂના ઘરે હતા ને હવે નવા ઘર બાજુ આપણે આંટો મારવા આવતા રહીએ. ચાર મકાન બનાવ્યા છે, એ તમને બધાને હું બતાવું કે કેવા કેવા સરસ મજાના પ્લાનિંગ વાળા મકાન બનાવ્યા છે. બારીયું બધું એવું સરસ મજાનું મૂક્યું છે. એટલે હવે આપણે આવતા રહીશું નવા મકાન બાજુ. નહીં શિવાની તેડીને રખડાઈ તો બહુ જ હવે નહીં જોવે છે ને, કેવી જોવે છે. અને અમારે જેન છે એમ આવી એટલે અમારો પીસો ન મૂકે નહીં. શિવાની હારો હારો. શિવાની બહુ ગમે તને? હે શિવાની બહુ ગમે? અહીંયા આટો આવીને એટલે જેન્સી અમારા ફેંકી ફેંકી જ રે. શિવાની હારો હાર, શિવાની લઈને ગમે ના જાય ને એટલે શિવાની હારો હાર હોય નહીં. શિવાની શિવાની પણ કાંઈ બોલે નહીં, બધું નવું નવું લાગે ને બધી બાજુ જોયા જ કરે. બધું કશા બધું અલગ અલગ ક્યાં આવી ગયા કે છે, મામાના ઘરે આવી ગયા.
શિવાની બોલશે ત્યારે એમ કહેશે કે મામાના ઘરે જ આવું છે. કા શિવાની? અમારી દીકરી છે, અમારી દીકરી છે.
તાર તું તેડી નો એક ને હું. હા જો
આ નનકી નનકી શિવાની મને બહુ ગમે.
હવે એને નહીં ગમે તો
એને નહીં ગમે હવે.
આને નહીં ગમે, એને તેડવી છે. એને જો તો એને ખંભે બેહાડી દો,
લે
બેહાડી દો એને ખંભે તો એનું હાંડિયો કરી દો, હાંડિયો કરી દો, હાંડિયો.
લે શિવાની, બે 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 શિવાની, લે. કાન જઈ લે બે લે.
અમાર શિવાની ગમશે. હરીઠાનો કેવો સરસ મજાનો અહીં સાયો આવશે ને, આ કેવો હરીઠો છે, કેવડો મોટો હરીઠો થઈ ઝાડું થઈ ગયું છે ને, એટલે એને મજા આવે. અહીં ઘાટો સાયો હોય હરીઠાનો, ગમે એ ઝાડવાનો એમ કે ઓછો સાયો હોય.
લે શિવાની બે ગયો.
સમજો?
હાલો હાલો.
ઓહો, સમજો તો જેન્સીન કેમ કરે છે, કેમ રમતું કરાવે છે, તો એને બહુ જ ગમે. સમજો ને, એ પગ ચાલ રાખ
એ શિવાની હાલતી ને હો. એ શિવાની બેઠી રે,
વાગે ને તોય એ ઊભી.
લે બેઠી રે, બેઠી રે.
હવે નહીં ગમતું એને હો.
બસ લ્યો.
આને વાગે ને તો શિવાની ગમે છે ને, એની હાટું થઈને કેટલા દાંત કાઢે સમજો તો. હા, એને કેવી મજા આવે છે. અને અમાર શિવાની તે જેન્સી સામું જ જોઈ રે, એક જ ધારી. સમજો ને કેવા દાંત આવે છે. તો આ બાજુથી સરસ મજાના એમ કહેવાય કે મકાનનું કામ ચાલુ થઈ ગયું છે. મેં અહીંથી તો એમ દેખાય કેટલી પગતાને કેટલો પંઠો દેખાય છે. એટલે બે ભાઈ છે ને, એટલે બે બાજુના એમ કહેવાય કે બધું ડબલ ડબલ અમારી જેમ બનાવ્યું છે. બે રૂમ એટલે બે રૂમ એટલે ચાર રૂમ થાય, બે રૂમ આ બાજુ, બે રૂમ આ બાજુ, એટલે ડબલ ઓસરીના મકાન થાય છે. એ બે બાજુ હામા હામી રસોડા છે. એક આ બાજુ જો આ રસોડાનું કામ તો હજી અધૂરું છે, બહાર હાંકને બધું મૂકવાનું છે. અને એક આ બાજુ રસોડું, અને આ બાજુ એમ કહેવાય કે બે બાથરૂમ, સંડાસ બાથરૂમ ને નાવાનું, અને આ બાજુ હતા ને બે બાથરૂમ, એટલે બધું એમ કહેવાય કે ડબલ ડબલ જ થાય છે. મારા બે ભાઈ છે ને એટલે બે ભાઈઓને બબે બબે મકાન આવે, રસોડું આવે અને ડબલ ઓસરીના થાય. એટલે જો અહીંથી જ તે ઓસરીનો ભાગ ચાલુ થઈ જાય છે, અહીંથી આ બધી ઓસરી આવશે. એટલે ખુલ્લો એમ થાય કે કેટલો એમ કહેવાય કે પગતો એમ પટ્ટો થાય. અને મકાન આપણે જોઈ કે કેવા સરસ મજાના બનાવ્યા છે. આ બાજુની દિવાલે જો બારણું ને એવું મૂક્યું છે.
એટલે આ બાજુ બારણું મૂક્યું છે આ બાજુ દિવાલે, અને આ બાજુ આમ બારી મૂકી છે, એટલે હવા ઉદાસનું એમ કહેવાય કે સારું રે. ખાલી એક રૂમમાં જોવી એટલે બધા રૂમમાં સરખું જશે. અને જોટે બાર હાંક મૂક્યા હોય, પાસે પાસે મૂક્યા હોય. અને સરસ મજાના જો કબાટને એવું બધું મૂકવું છે. આવા કંઈક કબાટ મૂક્યા છે, એટલે ખાલી ઈટુની પડદી કરી છે ને આ બાજુ ત્રણ ખાનાની બારી મૂકી છે. બધા રૂમમાં આવી જ બારી મૂકેલી છે. નહીં જેન્સી, એવી જ બારી મૂકી છે ને? જેન્સી મારા હારો હાર રખડે છે. જેન્સી હું અહીં આવું ને એટલે મારી ભેગી જ રે. એટલે આ રીતે છે ને બધા મકાનમાં આવી ત્રણ ખાનાની મોટી મોટી બારી પાછલી દિવાલમાં બધા રૂમમાં મૂકી છે. અને એક બારી આ બાજુ ડબલ વાંસળીની છે ને, એટલે એક બારી ન્યા મૂકી છે. અને બહાર તો બસ એક આ રીતનો કબાટ ઘોડે આવે અને એક જાળી આવે બહાર. બહારની દિવાલમાં તો આટલું જ આવે છે. એટલે સરસ મજાના હવે મકાન થઈ ગયા છે ને કેટલી પગતાણ અહીંથી દેખાય છે. કેમ જેન્સી? અચ્છા, બધું કમ્પ્લીટ તૈયાર થાય ને પછી સરસ મજાનું એમ કહેવાય કે સારું સારું સરસ મજાનું દેખાય છે. અને મારા ભાભીએ થોડુંક કેરીનું અથાણું બનાવે છે, તડકા છાયાનું અથાણું બનાવે છે, એટલે તડકે મૂક્યું લાગે છે તારે. જો આમાં હું હું નાખ્યું છે? ખાંડ ને એવું મોરસ દળીને નાખી છે અને કેર્યું છે. ફીટ ફીટ સરસ મજાનું આસુ લુગડું બાંધી દીધું છે. હા, બાંધેલું તો રાખવું પડે ને. તો કેરીને એવું સરસ મજાનું બધું દેખાય છે, પણ હાડલાની ડિઝાઇન એવી છે ને એટલે એટલું બધું દેખાય નહીં. સરસ મજાનું ફીટ ફીટ બાંધી દીધું છે. મોરસ આપણે દળી નાખી છે ને જે કેરી આવે એના કટકા કરીને એટલે મીઠાના ને હળદરમાં બોળે ને એમાં બોળીને પછી આ રીતે મૂકો, એટલે તડકે મૂકવાનું અને છાંયે મૂકવાનું. એટલે અત્યારે તડકે મૂક્યું છે એટલે તડકા છાયાનું અથાણું થાય.
આ શિવાની લે.
<laughs> એને ખબર છે મારું નામ જ શિવાની છે. એન મામા એમ કે ને શિવાની કા શિવાની સામું જ હવે હું બોલું ને તો મારી પાસે બી આવવું હોય.
આ શિવાની, આ શિવાની, આ શિવાની, આ શિવાની, આ શિવાની, આમ તો શિવાની
બોલ તો. એ આ જેન ઓ જોઈ લીધું.
તરત જોવે.
એમ દે એને, દે એને મમ ખાવું છે. જો એને ફાફડી ખવડાવે એને બેન.
એને ફાફડી મોઢામાં દે આમ થોડી થોડી.
જો ખાધી, ખાઈ લીધી.
શિવાની, અ શિવાની, અ શિવાની, અ શિવાની, એ ખાવામાં ખાવા.
શિવાની પણ આ ધ્યાન છે જેન છે હામું ફાફડી ખાવામાં.
શિવાની,
જા મામા પાસે વઈ જા, જા
હાલો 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 હાલો, મારું દીકુ.
જા. ફાફડી તું એકલે એકલી ખાઈ ગઈ? ખવડાવી ખવડાવી શિવાની ને છે.
પછી જ માર મળશે. જેમ ફોન કરીશ ને એમ માર મળશે. અત્યારે નહીં વાંધો આવે. શિવાની, અ શિવાની,
માર મળશે. મામા એમ કે છે કે માર મળશે.
માર મળશે હો પછી.
મોટી થાય એમ ફોન કરતી જાય, ઓળખવા મળી એટલે ફોન કરતી જાય. નહીં તોફાન કરતી જાય બેન, તોફાન.
તોફાન બહુ કરે કા શિવાની બેન?
આપણે સરસ મજાની એમ કહેવાય કે કેરીની સિઝન ને કેરી સરસ મજાની પાકલ લઈ લીધી છે. અને જેન્સી બેનને નથી ભાવતી? કેમ છું? ઠંડી લાગી? ફ્રીજમાં મૂકેલી છે. આ ખાઈ છે, આને જ ફ્રીજમાં મૂકેલી. આ જો તો લે, નથી મૂકેલી ને ફ્રીજમાં. મણ ખાવા.
હું ને જેન્સીબેન જો સરસ મજાની કેરી લઈને, કેવી સરસ મજાની કેરી છે. તો જેન્સીબેન તો રમત કરવા મળ્યા, ખાવાનું નથી હાલતું. અને આપણે તો આખી કેરી એમ કહેવાય કે ખાવી છે. એટલે હાહરિયામાં તો આમ નથી ખાધી ના, એમ થાય કે કપડાને બપડાને હાથને બાથને ઓલું થાય, માથે બાથે ઓઢવાનું થાય, કોઈક આવી જાય તો લાજ કાઢવાની થાય. એટલે અહીંયા આપણે સરસ મજાની કેરી આખી મોઢું મારીને આમ ખાઈ અને ના તો છે ને સુધારીને આપણે કેરી ખાતા હોય, પણ મને આખી કેરી ખાવાનું આમ મોઢું આમ આમ કરીને ખાવાની બહુ જ મજા આવે. તો આપણે આજે આખી કેરી આમ ખાવી છે, તો આપણે ખાઈ નાખશું. અને જેન્સીબેન, તારે શું કરવાનું છે? તારે આખી નથી ખાવાની? જો આપણે સરસ મજા આમ ખાય છે, બહુ મજા આવે કેરી ખાવાની. તારે ખાવાની છે? હે? અને શિવાની બેન ને આખી કેરી બહુ ભાવે છે, પણ ઈ કાંઈ ખાતા નથી ને તો પેલી અરે રમત કરે છે. જો એના બા રમાડે હે. હે શિવાની?
મારી મમ્મી કેરીઓ ખાય હું જોઉં.
એને કેરી ભાવે, પણ હમણાં કા ઓછી ખવરાય.
ઈ પોર એમ ખાશે આખી કેરી.
એ હમણાં કાંઈથી છે ને ઓછી ખાઈશ ને, પેલા વેલા બહુ ખાતી હતી. પેલા વેલા કેરી લાવે ને તો શિવાની ને બહુ ભાવતી હતી, શિવાની આમ ખાવા મળતી હતી. પણ હમણાં બપોરે ખવડાવી ને તો ખાતી નથી બહુ, એટલે મેં કીધું હવે હાંજવાળાની રોંઢા કોરી આપણે એને નથી ખવડાવી, પણ આપણે ખાવી છે. તો ફટાફટ સરસ મજાની એમ કહેવાય કે કેરી ખાઈ નાખશું. ખાંડના તગારા આવી ગયા છે અહીંયા બારા ઢોર પાસે. ત્રણ ખાંડના તગારા તૈયાર કર્યા છે અને હજી એક લઈને હાલો આવે છે મારો ભાઈ. ગાઉ દોવાય ને બાયું તો એ જ તહેવાર કરવા કે તો થાય હું ભાઈ તહેવાર કરવા આવી ગયું છે. ગાવું બધી દોવાની છે અને સંજયભાઈ આવી ગયા છે, એટલે હવે અમે ભાઈ બંધ થઈને ગાવું ને એવું દોવી અને પછી વાળું પાણીનું ને એવું કરશું. કેરી બેરી તો ખાધી છે એટલે એટલી બધી કાંઈ ભૂખ તો લાગી નથી, પણ આ ગાવું ને એવું દોરાવાનું છે એટલે થોડી ઘણી મદદ કરાવી ને. બાયું વહી ગયું છે, કરાવી જ પડશે ને મદદ. ચાર ગાવું દોવાનું થશે, ચાર તગારા ખાંડના તૈયાર કર્યા છે. અને સંજયભાઈ જો શેળાયું ને એવું વાળે છે. પેલે વાસળી મૂકી દીધી. હા, વાસળી મૂકી દીધી, શેળાયું વાળે છે. એટલે કેટલી આ બધી જર્સી ગાવું છે, બધી ચાર ગાવું દોવાની થશે. એટલે સંજયભાઈ ને બધા થઈને હવે ગાવું દોઈ નાખ્યું, બે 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 થાવી હામાં હામી દોરાવી, ચાર ગાવું દોવાની છે. તો હવે ફટાફટ ગા ને એવું દોઈ નાખ્યું. તો બસ હવે એ વિયાવાની છે, ગાભણી છે.
આ ગા વિયાવાની છે. 15 દિવસ પછી વિયાય છે.
છે <laughs> એ દેશી ગા છે એટલે એ દૂધ ખાવા માટે, પણ અત્યારે તો બધા જરસા છે ને એ દોવાના છે. હવે ફટાફટ ગા ને એવું બધું દોરાવી અને પછી વાળું પાણી ને એવું બધું કરશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.